આ ખેતરમાં ડોશી નહીં પહેવા દેતો ને આ ભૂંડીએ ભૂંડીએ લોહી પીજે ભૂંડીએ. બોલો શેગો ચેવી આવી છે મેઘું પાણી, પણ મારા બેટા શીખવા રાત થાય ને આવી જાય હું શેગો ખાવા. છોકરા નહીં પીવા દેતો, ડોશી નહીં પીવા દેતો, કોઈ ના. પણ આ ભૂંડિયાનું કોઈક દવા કરવી પડશે. આ પચાસ પચાસની ટી શર્ટ લાવો વિટલાપુરથી. હા આ રોપુન તો ભૂંડિયા બિયા તો ખરી મારા બેટા. દાડે દાખો દાડે ખેતરમાં હોય, પણ રાતે ઘરે જાવ કે નહીં ઘરે ખાવા. હા બટ્ટી વાઈન વાય છે હો, એક ભૂંડી ના આબુ જો. હા નકર તારું આવ્યું. હા ચાડિયા રોપી રહ્યા. આ ડોશીને ચાંદનું કીધું કે ટિફિન ટાઈમે આવી જવાનું, પણ હજુ આવી નહીં મારી બેટી. હવે જવું પડશે ઘરે ખાવા, લાગી ભૂખ જબરી. હા
મેઘલાની છે ગોરે, આ તો ખાવાની મજા હે. મેઘા મેઘલી લાગતી નહીં, ઘરે જઈ લઈ હું. એટલે આ શું મેઘી કરી? ટી શર્ટ લગાવી કે પેન્ટ કામ આવી જાય, લઈ જવા દે ને. હે ટી શર્ટ મારે અમે નહીં. મેઘુ મેઘુ ટી શર્ટ તો જબરું લાવ્યો લ્યા. મજા હે મજા હે. જેટલી હે છે કે ટી શર્ટો બધી કાઢી કાઢીને લઈ જવાનું હું આજ.
નકરી ટી શર્ટ ટી શર્ટો રાખી, પેન્ટ બેન્ટ રાખ્યું તો મારે આખી જોડી ના થઈ જત. પેલી રહી કા ભૂરા
અલ્યા ઓય, શું ભૂરા ભૂરા કરી રહ્યો અલ્યા? હવે આ ગોડા જોડે શું મગજ મારી કરી.
તાર ઘરે નહીં આવવાનું?
ઓય સુંદર, ભાઈ આવજે.
હા, શું હે, ભૂખ લાગી, લાવ કોઈ ખાવાનું પડ્યું હોય.
આ ચાઈ લાવે ટીચર અલ્યા.
હા તો હું બહાર ગયો તો લેવા.
અલ્યા એ કાલના જો આ થોડું કાભા જેવી હે ને તૂટેલી, મને હાલ દે, મારે લુંખવા જોવે ભાઈ કાલ.
હાલ રૂપિયા સિત્તેર રૂપિયાને લઈને આવ્યો હું, ચાઈ ના આવતો છું
અલ્યા આ કાબુ હે હું ઇત્તેર રૂપિયા તૂટેલી છે આ તો.
તો તૂટેલી આમાં ચાલે.
આ તૂટેલી ના ચાલે એટલે તને તું આ પહેરીને કોઈક ગોડું કહે તને.
એવું પૈસા હાલો પણ
હોવે નહીં, હું તને ઘરે આવીને આલું દસ રૂપિયા. મારા લે કાબુ હોય લુંખવા જેવું નહીં. આ એક હતું પણ છે કોણ ચોરી ગયું? ચોરંડા કેટલા ભેગા થયા હોય એક તો.
આ તો પણ મને મેઘે આલી છે.
મેં કે તને આલી ના હોય.
હોય મારે નહીં પહેરવા તો મેં મેઘલી જોડે માગી હતી,
અલ્યા મેઘો તને કાબુ હું કશું ના હાલે તને, જુઠ્ઠું બોલે તું. એ ક્યાંય લાવ્યો ના
મેઘી આલી કહું છું, મેઘલી મને આલી.
એ જે હોય લાય ને.
સારું લે, મારા જોડે બે તો છે.
એ આ પહેરે એવી લાઈન લઈ જાઉં હું ઘરે પહેરવા.
ના મારે પહેરવાની છે.
ના હાલે ના હાલે હેડો, કાબુ તો મળી ગયું મશીને લુંખવા.
આખો દાડો લોહી પી જા બોલો. એક તો ઘરે જવું તોય લુગડા, ખેતરમાં જવું તોય લુગડા. હા, હવે બજાર તો હું કેણે પોકેશ, લેવા તો જવું પડશે. મહિને દસ જો લુગડા લાવે તોય નહીં રાખતો.
અરે ચંદુડી
લ્યા, આ ગોંડો છે ને આવી ગયો. શું હે?
આમ ચાકન જઈ
બજારમાં
ચમ
લુગડા લેવા છોકરા ઓલે.
માવલે સફરજન લેતા આવજે ને.
એટલે સફરજન સફરજન ખાયા વગર તો તું રૂખાના.
અરે તું તો નકરી મહી જીવાતો પડી ગઈ ભાઈ, ઈ ક્યાં ખાવા દે સફર.
અને આ શું લાવ્યો?
આ તો ટી શર્ટો હે
તો હું એ તને ટી શર્ટ જ લેવા જાઉં, ક્યાં કણ મળે?
બજારમાં મળતી છે, મને શું ખબર ચાકન મળતી છે. આ તો મને મેઘલી આલી છે, ના બતાવું
તો આ બધાજી આ એક તો બધા ખાલી જોઉં.
મસ્ત નહીં
અલે મસ્ત ટી શર્ટ હે.
મારે નથી ને તે પેલી મેઘલી કે આ એક ને એક પહેર્યા વગર કે લે હું આલું તે એને મને આલી.
આ તે મને હાલ.
ના
એટલે મારે બજાર ના જવું પડે,
હું શું કરું ભાઈ, મારે નહીં પહેરવાની.
પણ હું તારે પૈસા હાલું ને.
હા તો લે હારી લે,
કેટલા ને જે હોય લાય ને, અમારે તો ખાલી પહેરવા એક તો.
લાય પૈસા.
એટલે બીજે હાલ ના, એટલે પણ બે ના પૈસા આલું તને.
ના બે ના લીશ.
હોય આ મારે જાવું ના પડે બુઢા બજાર.
સારું લે તન, હું તો મેઘલી જોડે બીજી લઈ આવીશ કાલ.
એટલે વચ્ચે નાખી બગડી જાય. કેટલા પૈસા મને?
સાતસો રૂપિયા
અલ્યા એ અલ્યા આવી તો બજારમાં સો સો રૂપિયા મળે.
તો લાય તન.
અલ્યા પણ સમજીને કેમ સુંદર.
સારું લે, પચાસ પચાસ રૂપિયા હાલ દેજે બસ.
હા હા લે લે સિત્તેર રૂપિયા રાખ ના,
ના પચાસ પચાસ રૂપિયા કીધા હે.
લે
સારું
હારું હેડ. અને બીજી લાઈન તો માર મને હાલજે.
અને સફરજન લાવજે ને,
હવે જ મૂચે જવું બજારમાં.
કાલ જઈશ.
ગાજર ખાવાય તો આપણા ખેતરમાં વાય.
હોવે હવે કાલ આવીશ, કદો હોજે આવીશ, ભૂખ લાગી હાલ તો.
હા તો હા હોજી આવજે. સારું.
હવે તોડી કટકા કરી નાખો.
આ પૂરા ભાઈ,
ઓ ચંદુ ભાઈ બોલો.
હા શું કરો હો?
આ સુંદરિયા જોઈને ટી શર્ટ લીધી, કટકા કરું કાપાના.
કેમ ટી શર્ટ ના કટકા કરો હો? લે પહેરવા થાય બુડો.
આ લુંખવા માટે તૂટેલી છે.
લે ટી શર્ટ છે લુંખાય પહેરવાની હોય.
એ આ તો સુંદરિયા જોડે હતી ટી શર્ટ તો.
આ તો પૈસા નહીં લાવ્યો હું.
મેં કીધું મન તો ના હાલી,
તમને કેટલા કીધા
પૈસા જ નતા. મેં આ એમની પૈસા વગર લઈ લીધી મફત.
હતા બેટો? તો તો મને બનાવી ગયો.
શું બનાવી યાર, ટી શર્ટ નવી હે ના જૂનું તૂટેલું હે?
એ તો બરોબર, તો તમને બનાવી ગયો.
શું બનાવી ગયો?
પેલા સાતસો કીધા તે મૂકો બે ના સો સો રૂપિયા દઉં.
હા હા
તે હા ગોડ જ છે તો
તો ગોડું છે નહીં તો
તે કે પચાસ પચાસ દેજે. તે મારે તો સો રૂપિયા બે આવી દે. છોકરા પહેરશે કે ના ભાઈ ના, લાવ સાતસો રૂપિયા.
એક મને આલ દે ને, સો રૂપિયા આલું એક ના.
ના મેરાવે. હા પેલો મારા લોહી પી જાય ફૂટો.
નહીં મોની નહીં મોની તું હેડ ઘરે તાન, મોના ઘરે કટકા કરીને મસ્ત લાવું પાછું.
હડો હડો.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
હવે તમે નહીં જેણા કઈઢા હો.
એ ગીત વાપર્યું તું કાલ પેલા છોકરાને મોય.
એ તો છોકરો તો જોવે.
ચંદુ ભૂખ બહુ લાગી હે.
તો ઘરે જઈને ખાઈ લેજે, ડૂસી નહીં બનાવી હોય.
એ મેઘાઈ તુવેરો હે ખાવી હે?
એટલે તુવેરો ના ખવાય, શેકું ખવાય.
એ તુવેરો શેકો હું ફરક
તુવેરો આખી કહેવાય, આમ ચડ કહેવાય.
જે હોય મેઘો હે નહીં.
મેઘો તો લાગતો નહીં, પણ આપણે એક કામ કરીએ, થોડી થોડી લેતા જા.
બોલ લઈ જઈએ શેક કરવા ઘરે.
હડો.
હેડ હેડ ફટાફટ. એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, શેક કરવા લઈ જવાની છે.
લે ભૂરાભા, તમારે તો બધું સિંગર બની જવાનું હતું.
ચમ
તો આ ગા ગાવાના છો તમે?
ના તો તુવેર જોઈને ગીત યાદ આવી ગયું મને.
હો તમને શું આખો કોમ
ફૂલ હેવાય ફૂલ, આમ હેડો અંદર હારી હશે ચેક.
અંદર તો ભરો તણી સાઈડ આવું.
હા, એક તો ખાવામાં કોઈ ભલાવાર નહીં આવતો. ડોશીને રોજ કહું કોઈ સારું સારું બને, કોઈ ખારું સારું બને, રોજ બટાકા બાફીને બેસી જાય. હે અલ્યા તારી આ ચાડીએ ને હમણાં ટી શર્ટ પહેરાઈને ગયો, ચો લઈને જતો રહ્યો? અલ્યા એ પેલી લઈ ગયો. આ ચોક આયેલો હે ને, શાગોય તોડેલી હે હોય ને. આ ફૂલ ને બુલ ગેવી નાખ્યું મારું. આ મૂડી ખોયો તો હાથમાં આવે માતાજીની સોગન મારે વગર નારું. હા, આ ચિયા મૂડી ખોયા હે, ચિયા મૂડી ખોયા હે, શાગો લઈ ગયા ને મારા. અલ્યા તારી ચિયા બે જણા હે. એટલે મેઘાની શાગો ચોર, અમને શરમ નહીં હતી? અમને ખબર નહીં કે હમણાં હાલ મેઘો માથા ભારે હે ગોમમાં.
પેલા ખાઈ લઈએ ભાઈ, બેન શું થોડી
એટલે નહીં ખાવી આજે, લેવાની હોય લે ને.
એ ભૂખ લાગી
ઓય માઈક આંગલીઓ, આ ચંદુ કાકો.
ભૂખ તો ઘરે જઈને ખાજો.
અલ્યા એ તમને શરમ નહીં આવતી ચંદુ કાકા? કોકની શાકો ચોરી ચોરીને ખો. ઓહો, ભરો ભરો ભરો. આ શું ચંદુ કાકા,
હા
છે.
ટી શર્ટો જબરી છે ને લાયા તમે, નવી નવી છે બોલો.
હા તો બજાર માં લાયા અમે.
હે
એ
હોવે
અને અલ્યા પૂરા પાય લાયા છો?
મેઘા,
ઓહો, પૂરા પા
ના આ તો મેં પેલા લીધું તું કાબુ કરવા ખાલી.
એવું હતું.
બોલ.
આ માઈક આંગલીઓ જોર્યા, શાકો તો ચોરે ચોરે, ટી શર્ટ ચોરે. હવે તો અમને મારે શું કરવું?
એ મેઘા, આવ. ઓય દીધું ચમતી
લે તમને શરમ નહીં આવતી? આ હું હાલ હમણાં હમ કરીને ગયો તો ચાડીએ બનાવીને ગયો આ ટી શર્ટો ના.
સના. અલ્યા આ તો સુંદર જોઈને લીધી અમે.
હવે હવે મને તમે ઉલ્લુ સમજો, ઉલ્લુ. આ હું રંગે હાથ તમને પકડ્યા. શાગો શાગો ખો હોય ને ટી શર્ટો તમારી જોડે.
એટલે અમને તું ઉભા રહ્યો.
તા શું આ આવડું મોટું સબૂત તો? ચંદુ કાકા, તમને તો શરમ આવી જુઓ ચંદુ કાકા.
એ મેઘા, હાચું લીધી ટી શર્ટ?
અલ્યા
તકાડી હે આ મેકુબા હમણાં ચાડીએ કરીને જે આ જોજો બચારાને.
અલ્યા હવે તો અમે પૈસા નહીં લીધી હે.
આ પચાસ રૂપિયા લીધી હોય ને.
તમે પેલા બહાર નિહારજો, બહાર નિહારજો, તમે બહાર
હાડો
એ ચંદુ, ચંદુ,
નિહાર ને બે જણા તમને હાલું.
તમે હજુ બાર કશું હાલવાનું નહીં હું. હાડો.
એ ચંદુ, આ સુંદરે બનાવી ગયો લાગે છે.
હા
આ વહીન નહીં લાવતો રે.
ચમ અલે ના બનાવી જાય ફૂટો, આ તો નવી ટી શર્ટ હે, જુઓ ને તમે.
સુંદર નતો કહેતો આપણે કે મેઘા જોઈને લાવે, મેઘા હાલ દઈ મને, મેઘે હાલી ટી શર્ટો.
શું કહેતો હતો?
માય કાંગલીઓ, માય કાંગલીઓ, કેવું કરીશ તમે બચારાને? ઊભું રહેવું નહીં રેડો તમે પેલા બહાર હેડો. તમે બહાર હેડો પેલા બે જણા, હેડજો બહાર, હેડજો તમે.
એટલે હેજો બાર કશું હાલવાનું નહીં, તમે જુઓ
એ
હમણાં ખેતરમાં હમણાં તમને ઠેરવા પડશે મારે હમણાં.
ને આલુ. હું
હેડજો બહાર તમે. હાલો આવો પેલા ઉભા રહો.
મેં કીધું તમે પોણે પીવરાજે ફૂટો તરશે છે અમે તો.
પાણી નહીં, તમારે તો બે ને તમારા બે ને ટોઠે કાપવાના હે.
મેઘા અમે જઈએ ઘરે. ઓય તમે બોલતા નહીં ને મતલબ એ નહીં કે અમને કઈ બોલતા નહીં આવડતું.
શું? ઓહો હો હો, લ્યો બોલો, શું બોલો તમે, બોલો.
ખબર એમ પેલી તને કેવા માર્યા હતા,
અલે ચંદુભાઈ તો તમારું ખેતર હતું એટલે આ મેકુપાનું ખેતર હે. હા, એટલે કાપી નાખી ટોટે તમે.
હમણાં ફેવરી નાખી જ હોય તમારા મનમાં.
એમ કહો પેલા ટી શર્ટ મારી છે ચોરી કરી તમે.
આ ચંદુ નો ઘા ખબર હે ને તમને? એક લીટર ઘા કદી ભૂલતો નહીં ચંદુ.
બોલા સમજાય ને સમજાય ને, આ મેઘાની ખબર નહીં તું ચંદુભાઈ.
એટલે તને ખબર નહીં આખા ગામના માટી ભૂખે હું
ના તમને બેન બુકણી સામે માઈક આંગળીઓ મારી ટી શર્ટ ચમ લીધી તમે એમ કહો પેલા મને. હા,
નહીં નહીં હાલવી જા, ભલે તારી રહી, નહીં હાલવી હવે.
ઓહો, અમને લાગે હવે સમજાવવા જ પડશે મારે.
બે જણા હાય બહુ બોલવાનું નહીં.
બે ને પાડી દઈશ.
હમણાં આમ ફૂંક મારીને ઉડી જઈશ.
અલા આ ચંદુ ઉડી જાય ફૂંક મારે ને. હા આ મેઘો હે મેઘો.
એ શું કીધું જો તને, ફૂંક મારે ઉડી જાય.
એટલે ફૂંક તને ખબર નહીં લે.
ઈકન કે ના, મને તો બધી ખબર હે.
તું ટી શર્ટ ચેમ નથી એમ કહું પેલા મને. શાકો તો ચોરે ચોરે ટી શર્ટ, શાકો તો ચોરે ચોરે ટી શર્ટ ચોરવાની મારા બેટા.
એટલે આ તો અમે પૈસા ની લીધી છે.
આ ચેવું? અલા પેલા ભૂંડિયા લોહી પી જાય બધી શાકો ભાગી નાખે ને એટલા લાઈન મેં ચાડિયા બનાયા.
એટલે આ મેઘુભા, તમે આ ફાટેલા લુગડા પહેરો અને તમે આ નવી ટી શર્ટ તમે ત્યાં લટકાડો ફૂટો,
અલા
સાચી વાત, સાચી વાત.
સાચો ખોટો?
હા એ ક્યાંનું દઈ રહ્યું હોય તારી તો.
વિઠલાપુર થી લાયો હું પચાસ પચાસ રૂપિયાની. વિઠલાપુર થી પચાસ પચાસ રૂપિયા લઈને આવ્યો હું હાલ હમણાં. અને મેં ઊભી કરીને જ્યો ઘરે ખાવા. અરે ખાઈ ના તાણ તો ચોરી કરીને મારા બેટા શાકો વેડા પા. હા પૂરા પા.
અલે અમે ટોકન ગયા તો સુંદર ભેગો થઈને ટી શર્ટ લીધી અને હવે ઘરે જતા ભૂખ લાગી હતી તો કોલા બે શેકો ખાઈ લઈએ.
તાણા આ તો અમને સુંદર આલી છે.
અને હું હાલ આવે તમને શાકો ખાતે પકડાયેલું છું.
હા, એ તો એક બે શેકું ખાતા હતા.
બે શેકો કાઢી હવે હું.
એટલે તમારે બાયા વાય હી.
એ બાપ ના જજો પછી.
એટલે પાડી દઈશ પૂરી હો. આ તો કહું તો
પછી મેં અમે બે જણા હે, હોર રાખજે.
બે જણા એટલે તો બોલતો રહી પૂરા.
એ ચંદુ,
પૂરા તને ખબર તો ને આપણો ઘા કદી ચંદુ ભૂલતો નહીં
એ વાના કેજે, પેલું આપણે પેલા માર્યો તો ખબર ને, પેલા મીચીઓ માર્યો તો પેલા કેજે, વાના કેજે.
હોય. એટલે હમણાં કઈ ને તો હમણાં તમે હમણાં હું જાઓ.
અલ્યા
મારે કશું જોવા નથી. શાકો મારી ચામ તોડી.
આ તો તું ગામનો હે ને એટલે, બાકી પૂછી જો ચંદુભાના બાર ગમે કજે માટી ભૂખે કોઈ ના મેલું, અમે ગમે હોય ને તોય
હા, આના આપણો ઘા કદી આમ ચૂકે નહીં, ખબર હે ને? નેના હતા તાણ તો ખબર જ છે તને.
હાલ લાવો હળો ટી શર્ટ લાવો હળો.
શું ટી શર્ટ તો ના મળે એ વાત ખોટી કરી.
આપણે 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 ઝઘડો નહીં કરો. રોજ રોજ પછી ઝઘડો ના હાલ લાગે ચંદુભા.
એ તો ના સારો લાગે ને તમે છોડો.
આપણે લાવો હળો. લે ટી શર્ટ લાવો કો, ટી શર્ટ
જ્ઞાન
લે ચોડું લે
લાવો કો. આ તો ભેગો બોલતો રહે એટલે ચંદુભા આજ કઈ શું છે?
પકડજે, ફોડું ફોડ નાખું, ફોડું ફોડું.
એટલે તમે બે જણા એટલે પાવર ના કરશો પછી. હા
મેઘા નમતી આલી નથી ને નથી આલવાની.
એટલે નમતી ના લી કોઈ પણ મારી ટી શર્ટ તો આલો.
ટી શર્ટ નહીં, ટી શર્ટ લાગ.
લે ટી શર્ટ પણ મારી હે પૂરા ભાઈ યાર. તમે યાર સમજતા નહીં યાર.
લે હમણાં
ઉભો રે, તાર ડોશી નામ કા?
ડોશી ના હમ ટી શર્ટ મારી યાર.
ડોશી નામ કોટા ના ખાય ને ડોશી મારે પાછી.
વો ચંદુભા ટી શર્ટ મેલ દો મેલ દો નકર પાડી છે હમણાં. હા
એ ઉભો રે, મેં તો મફત લીધી સુંદર જોડે યાર ને ભલે જતું કર્યું. હવે સો રૂપિયા આપ્યા, સો રૂપિયા આલ દે.
અલે સાતસો રૂપિયાની લીધી હે.
હવે સો રૂપિયા લઈ લો ને ભલે જાય.
ઓહો હું ચાલ પૈસા આલું. સુંદર જોડે લઈ આવજો. હળો હળો
જો બે જણા હે હવે હાજર નહીં મેલીએ, સો રૂપિયા આલી પતાવું પતાવી દો.
પૈસા તો લેવા જ પડી,
આ તો તમે ઘરના હો ને એટલે, નકર તો ટી શર્ટ હાલવાની
પૈસા લેવા પડી.
પૈસા સુંદર જોડે લઈ આવવાના.
નથી આમ તો.
ઉપડો. આ તો તમે શાકો લીધી ને મેકો જવા દે હાજા એમ કહો ને તો હમણાં. લે ખીચું યાર ડોશી વધેલતી નહીં મેલો ને.
અમાર ડોશી
અલે ભૂરાભા હવે ખાણ આવે હાથમાં,
હવે નેહરી જા. એ નેહરી જાજો હું જાઉં હું.
હેડો.
હવે ખાણ આવે હાથી.
ઓય ઓય
ઓય ઓય નકાર્યું લાકડું લઈ જાઉં તારું.
અલ્યા તમે બે જણા ને હમણાં તમે મને મારશે ને હમણાં મને ખબર હમણાં એના કરતા મને જવા દો નહીં. ઉપડા હે.
અલે પકડજે પકડજે, નાચમ આવે પાછું પકડ.
આ સાતસો રૂપિયાની ચોફલી લઈ જાવ તારે.
ઓહો, તો લઈ જો તો હજુ પાડી હે જો ઈવા મિલીન જાય.
અલ્યા આવડું મોટું થળિયું છે લઈ જા આમ નાખો ભાઈ.
આ એટલું ભૂખ લાગી છે, ઊંચું થતું નહીં.
તો પછી હળો એ તો હવે સુંદર તો બનાવી જો ગોડો. આપણે બે મૂર્ખા હે.
આપણે બેને તું હું તો પૈસા છે હાલે મફતનું હતું જીવ શું હતો. અલ્યા આ તો મેઘલું પાછું ના આવ્યું ને મારવાનો તો
મારવાનો તો હતો મારે,
ખબર નહીં. હા વદના જરબા તોડી નાખે એવા ભૈયો હે મારી યાર ચંદુભા.
તો એને ખબર નહીં આ ચંદુ.
હેડો હવે, મને ભૂખ લાગી અને હવે આ સુંદર જોઈને વસ્તુ ના લેતા, નકર આવું ને આવું થાય.
હળો તને ભૂખ લાગી, હવે તો ના લઉં.
વાવગ્રોજ વાવગ્રોજ.